તમે અગાઉ કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા પપ્પાને કેન્સર હતું, એમના માટે. કે આ બીજી ત્રીજી વાર જ એમને ફેર ઘણો પડી ગયો છે.
હમ. બરાબર.
કોઈ જરાય
તે
કયું કેન્સર હતું દાદા તમને?
આપણે જીભ નીચે હતું.
જીભ નીચે આવી.
બરાબર. અને શું શું ફેરફારો થયા અહીંના કોર્સ પછી?
હા, એમાં બધા ખાસ કરીને જો ખાઈ શકતો નતો, ખાલી
શું શું ફેરફાર થયો કયો?
ખાઈ નહોતા.
બળતરા બળે, ઊંઘ આવે નહીં.
હમ.
દવા
અત્યારે શું શું ફેરફારો છે પહેલાંથી?
ત્યારે બધો કોઈ રત્તી પર મને પીડા નથી.
બરાબર.
કોઈ
ખોરાકને બધું વ્યવસ્થિત ચાલે છે?
બધું, હા, વ્યવસ્થિત.
બધું, હા, કમ્પ્લીટ લેવાય.
હવે તો પહેલાં કરતાં ઝાઝો ખોરાક લઈ શકે.
હા,
બરાબર.
પહેલાં
ડૉક્ટરોએ શું કીધું હતું આ બાબતે?
એમને ઓપરેશન કરાવવાનું કીધું હતું.
કેન્સર. હા,
એમાં પપ્પા કે ઓપરેશન ન કરાવવું, આ કે અમૃત પુષ્પ દ્ઘારકા માટે અહીંયા સારું હોય તો અહીંયા આંટો મારવા અમે આવ્યા.
આમાં જ હું કહું,
મેં પૂછ.
હવે આમાં જમી એક હતા ને, એમને ઓપરેશન કરાવ્યું હતું કે ડૉક્ટર કે 12 મહિના કે મારી જોડે હતું, ખાઈ નહોતા કે એ કે 100 મહિના તમે નહીં ખાઈ શકો.
હમ. હમ. હમ.
કે આમાં જમી 4 વર્ષથી અથવા હજુ આમ મિક્સરમાં દળી ખાય છે કે કુવા કે રવા દો, ઓપરેશન કરાવવું,
બરાબર.
ઓપરેશન ન કરાવે.
તમે હેરાન થઈ જશો.
એટલે તમે ના કરાવ્યું?
એટલે પછી મેં કરાવ્યું નહીં.
ના.
આમ મારે જે થવું થાય, છોકરાને એ બાને કે બધા ગામના નાડા શું કે પૈસા રોવે, હું પૈસા ન રોતો.
હા.
મેં કીધું હે
હા, સરસ. પણ તમે ઓપરેશન ન કરાવ્યું
હા,
હા, ઘણો ફેર હતો.
અને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી જે તમને કીધું.
એટલે પછી આપણે હવામાન તમારે સાંભળ્યા ને પછી તો આપણે અહીંયા જ થવું.
અમારે
સરસ.
એક અમારે જમીન માલવન કરીને હતા,
હમ.
એમને નંબર આપ્યો તમારો.
તમારો આપ્યો હતો.
સરસ. ખોરાકને હવે બરાબર બધું લેવાય
બરોબર,
બરોબર,
છે?
અસલ કમ્પ્લીટ
કમ્પ્લીટ હો.
એકદમ રેડી?
હા,
હોવ.
સરસ. દાદાનું આખું નામ જણાવો.
મહાદેવભાઈ ભૂદરભાઈ, ગામ દેવચરાડી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર. અને તમારો મોબાઈલ નંબર બોલો.
96879 95133.
સરસ. કે આવી જટિલ તકલીફવાળા લોકો પણ તમારી પાસેથી આ બાબતે માહિતગાર થઈ શકે તો લોકોને એક સાચી દિશા મળે,
લેશી લેશી.
ના ના, હા, હું તો
લોકોને ખ્યાલ આવે.
આપણે સાચું જ કહેવાનું એમાં.
બરાબર.
આ ઓપરેશન કરાવ્યું હોત તો અમુકના ખાઈ ના શકે, બરોબર,
હા,
એટલે
અને હેરાન થવાનું થાય. પણ આને છે ને તો આમાં પહેલી દાન લઈ ગયા ને તાણે જ 50% 70% જેવો ફાયદો થઈ ગયો.
એટલે ખૂબ સરસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.